ભયંકર કાળઝાળ ગરમી પડી રહી છે અને આ ગરમીમાં ઘરેથી કોઈ પણ કામ માટે, ઓફિસ માટે આપણે બહાર જવાનું થાય. હવે બહાર જેવા જઈએ મિત્રો, તો એટલા ગરમ ગરમ પવનો આવતા વાતા હોય છે અને અત્યારે તો મિત્રો હીટ વેવ ચાલી રહી છે, એટલે કે ટેમ્પરેચરની વાત કરીએ તો ચુમ્માલીસ થી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર, અને એવામાં પણ જો પાછા બપોરનો સમય હોય, એટલા ગરમ લૂ જેવા પવન વાતા હોય અને એ પવન જો તમારા આંખમાં મિત્રો લાગી જાય તો જેના કારણે આ ઉનાળાની અંદર ઘણા બધા લોકોને આંખમાં ખંજવાળ આવી, આંખ લાલ થઈ જવી, આંખમાંથી પાણી પડવું, આંખમાં ઇન્ફેક્શન, આવી ઘણી બધી આવી બધી ઘણી બધી સમસ્યા મિત્રો સતાવતી હોય છે. કારણ કે ગરમ પવનો જો સીધા તમારા આંખમાં લાગી જાય તો જેના કારણે તમારા આંખમાં રહેલું મોઇશ્ચર છે એ ધીમે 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 ઓછું થવા લાગે છે, એટલે આંખ મતલબ ડ્રાય થઈ જાય છે અને એ ડ્રાય થવાના કારણે જ મિત્રો આ બધી સમસ્યા સતાવતી હોય છે. તો એનાથી બચવા માટે આપણે શું કરવું, શું ઉપાય કરવો, તો આજના વિડીયોમાં હું તમને બધી જ માહિતી તમને આપવાનો છું કે શું શું બાબતોનું ધ્યાન રાખવું અને સાથે સાથે ઉપાય પણ બતાવીશ અને વિડીયોના અંતમાં એવી બોનસ ટીપ પણ આપીશ. બધા વસ્તુનું તમે જો કોમ્બિનેશન કરશો ને તો ઉનાળાની અંદર જે પણ લોકોના આંખ લાલ થઈ જવી, આંખમાં ખંજવાળ આવી, આંખમાંથી પાણી પડવું કે આંખનું કોઈ ઇન્ફેક્શન મિત્રો થતું હોય તો બધામાંથી તમને છુટકારો મળશે. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા જ અવનવા વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો મિત્રો સૌ પ્રથમ તો આપણે જાણીએ કે કઈ કઈ બાબતોનું આપણે ઉનાળામાં ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો કોઈ પણ કામ માટે ઘરેથી જેવા તમે બહાર જાઓ, ઓફિસ જતા હોય, અધરવાઇઝ કોઈ પણ કામ માટે જો તમારે જ્યારે પણ બહાર જવાનું થાય, ટુ વ્હીલર લઈને જો તમે જતા હોય ને તો વિયરિંગ અ હેલ્મેટ, ફૂલ ફેસનું તમારે હેલ્મેટ પહેરી જવાનું, જેથી કરીને ટુ વ્હીલર ચલાવતા તમે જાઓ તો સીધા સામા જે પવનો આવતા હોય એ તમારા આંખોમાં મિત્રો લાગે નહીં. અને ખાસ કરીને ભયંકર ગરમી પડી રહી છે તો સીધા ગરમ પવનો જો તમારા આંખમાં લાગી જશે મિત્રો તો આંખનું જે મોઇશ્ચર છે ધીમે ધીમે ઓછું થવા લાગશે અને જેના કારણે મિત્રો આંખમાં ખંજવાળ, આંખ લાલ થઈ જવી, આંખમાંથી પાણી પડવું અને આંખનું ઇન્ફેક્શન મિત્રો થતું હોય છે. તો કોઈ પણ કામ માટે બહાર તમે જાઓ તો તમારા હેલ્મેટ ફૂલ ફેસનું તમારે પહેરી જવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વિયરિંગ અ સનગ્લાસ. જી હા મિત્રો, એટલે ટુ વ્હીલર સિવાય જો તમારા બીજા કોઈ માધ્યમથી તમે બહાર જતા હોય તો તમારે કોઈ પણ જાતના તમારા સનગ્લાસ સારી કંપનીના તમારે ખરીદી લેવાના અને સનગ્લાસ તમારે પહેરી દેવાના, જેથી કરીને શું થશે કે તમને એક જાતનું તમને પ્રોટેક્શન લેયર તમારા આંખ આગળ થઈ જશે. એટલે કે ડાયરેક્ટ જે સનલાઇટ છે એ સીધી તમારા આંખ ઉપર જે આવતી હશે ને વિયરિંગ અ ગોગલ્સ, એટલે સનગ્લાસ પહેર્યા વગર જો તમે બહાર જશો ને તો સીધા કિરણો તમારા આંખમાં આવશે ને ધીમે ધીમે આ ગરમ પવનોના કારણે આંખો એકદમ ડ્રાય થઈ જતી હોય છે અને આ ડ્રાય આંખ થઈ જાય જેના કારણે જ મિત્રો આ બધી સમસ્યાઓ, ખાસ કરીને આંખમાં ખંજવાળ આવી અને આંખ લાલ થઈ જવાની સમસ્યા ઉનાળાની અંદર થતી હોય છે. તો તમારે સનગ્લાસ પહેરીને તમારે જવાનું અને ટુ વ્હીલર પર જતા હોય તો તમારા ફૂલ ફેસનું તમારે હેલ્મેટ તમારે પહેરીને જવાનું અને આખું મોઢું છે તમારે કવર કરી દેવાનું, જેથી કરીને આંખો તો આંખોનું તો રક્ષણ મળે, પરંતુ જો ડાયરેક્ટ સનલાઇટ મોઢા ઉપર પણ આ મોઢા મોઢું ઉપર તમારું બ્લેક ના થાય અને સન ટેનિંગથી પણ તમે મિત્રો બચી શકો છો. હવે વિડીયોમાં આગળ મેં તમને કીધેલું હતું કે વારે વારે જો આંખમાં ખંજવાળ આવીને આ બધી સમસ્યા, આંખ લાલ થઈ ગઈ થતી હોય તો એના માટે એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવું છું. તો રાત્રે તમે જેવા જમી લો ત્યારબાદ તમારે સૂતા પહેલા તમારા પ્રોપર તમારા ટૂથ બ્રશ કરી, એટલે કે તમારે બ્રશ કરવાનું છે, જેથી કરીને જે પણ તમે પાર્ટિકલ તમે ખાધેલું હોય એ દાંત વચ્ચે ભરાઈ ના રહે. એટલે સૂતા પહેલા તમારે પ્રોપર તમારે બ્રશ કરવાનું છે, ત્યારબાદ તમારે સૂઈ જવાનું છે. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો એવા નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા આપણા મોઢામાં જે પણ સલાઈવા રહી એ ગુડ બેક્ટેરિયા મિત્રો માનવામાં આવે છે. ઘણું બધું ઇન્ફેક્શન એનાથી મિત્રો દૂર થતું હોય છે. તો તમારે જેવા તમે સવારે ઉઠો તેવા તમારે માટલાનું પાણી, જ્યાં મિત્રો અડધો ગ્લાસ જેટલું તમારે માટલાનું પાણી તમારે લેવાનું, મોઢામાં તમારે આ રીતે તમારે પીવાનું છે અને ત્યારબાદ તમારા આ રીતે સરાઉન્ડિંગ આખા મોઢામાં તમારે એ માટલાનું પાણી છે વાસી મોઢે, જ્યાં મિત્રો બ્રશ કર્યા પહેલા મોઢામાં નાખીને આ રીતે તમારે ફરાવવાનું છે, જેથી કરીને જે પણ લાળ છે આખા રાત દરમિયાન જે થઈ હોય કલેક્ટ એ અને પાણીનું એક મિશ્રણ રેડી થઈ જાય અને એ મિશ્રણ તમારા હાથના ખોબામાં લેવાનું અને ત્યારબાદ તમારે આંખો આ રીતે પોળી કરવાની અને વાસી મોઢે જે પાણી તમારું જે રેડી થઈ ગયું ખોબામાં લીધેલું એ બંને આંખમાં તમારે આ રીતે તમારે છાલોક મારવાની છે. જીવશો ને સાહેબ ત્યાં સુધી જો તમે આ ઉપાય કરો છો ને તો આંખ રિલેટેડ કોઈ પણ સમસ્યા મિત્રો થશે નહીં. ખાસ કરીને જીવશો ત્યાં સુધી નંબર ચશ્મા પહેરવાના તમારા નંબર પણ નહીં આવે આ ઉપાય તમે કરો છો તો મિત્રો. એટલે કે મિત્રો તમારે સવારે ઉઠીને સૌ પ્રથમ તો તમારે આ કામ તમારે કરવાનું છે. ત્યારબાદ બોડીમાં પિત્તનું પ્રમાણ, આ ભયંકર ગરમી ચાલી રહી છે તો પિત્તનું પ્રમાણ જો વધી જાય જેના કારણે ગેસ એસિડિટી થવી અને પિત્તનું પ્રમાણ જો વધી જાય ને જેના કારણે બોડીનું ઇન્ટરનલ હીટ એટલે કે અંદરના તાપમાનની મિત્રો વાત કરીએ ને એ વધવા લાગે છે, જેથી કરીને હાથ પગના તળિયાની અંદર બળતરા, ત્યારબાદ વાત કરીએ તો આંખોમાં બળતરા અને આંખો લાલ થઈ જાય, આવી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો તમારે એને પિત્તનું લેવલ કંટ્રોલમાં કરવું પડે, પિત્તને તમારે શાંત કરવું પડે. તો એના માટે તમે જેવા તમે ભોજન ગ્રહણ કરી લો ત્યારબાદ તમારે મુખવાસ સ્વરૂપે એક ચમચી વરિયાળી, ચારથી પાંચ નંગ તમારે કાળી દ્રાક્ષ અને અડધી ચમચી તમારે સાકર લેવાની. જ્યાં મિત્રો ત્રણેય વસ્તુનો તમારે રેશિયો તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે એક ચમચી વરિયાળી, ચારથી પાંચ દાણા કાળી દ્રાક્ષ અને અડધી ચમચી તમારે દેશી સાકર તમારે લેવાની છે. આ બંને મિશ્રણ તમે કરીને તમે મોટા કન્ટેનરમાં તમે ઓફિસમાં જતા હો તો ત્યાં પણ તમે રાખી શકો છો. અધરવાઇઝ મેં તમને જે પ્રમાણ કીધું ને એટલા પ્રમાણમાં તમારે મિશ્રણ કરીને જેવા તમે જમી લો એવા પાંચ પાંચથી દસ મિનિટ બાદ મોઢામાં મુખવાસ સ્વરૂપે મૂકવાનું, બરોબર ચાવવાનું અને ત્યારબાદ એનો તમારા ઘૂંટડે ઘૂંટડે કરીને એનો રસ તમારે ઉતારવાનો છે. જેથી કરીને શું થશે, તમારું પિત્તનું લેવલ છે ને એકદમ બેલેન્સ થઈ જશે, કંટ્રોલમાં આવી જશે. પિત્તનું લેવલ જો ઇન્ક્રીઝ થઈ જાય જેના કારણે મિત્રો આ બધી સમસ્યા ખાસ કરીને થતી હોય છે, તો પિત્તનું લેવલ આ મુખવાસનું સેવન જો તમે રેગ્યુલર કરો છો ને, અને ઉનાળાની અંદર તો મિત્રો કરવું જ જોઈએ, જેથી કરીને પિત્તનું લેવલ એકદમ કંટ્રોલમાં આવી જાય. અને મિત્રો અંતમાં તમને એક બોનસ ટીપ મિત્રો શેર કરવા માંગુ છું. વિડીયોની સ્ટાર્ટિંગમાં પણ મેં તમને કીધેલું હતું, અત્યારે મિત્રો ફાસ્ટ ફોરવર્ડ જમાનો થઈ ગયો છે, મોબાઈલ, ટેલિફોન, ત્યારબાદ ટીવી છે, લેપટોપનો યુઝ ખૂબ વધી ગયો છે અને ઘણા લોકોની તો જોબ પણ મિત્રો એવી કોમ્પ્યુટર વર્ક વાળી આવે, જેથી કરીને આ રીતે બેસવાનું ખુરશીમાં અને સીધા તમારે આ રીતે તમારે કોમ્પ્યુટર વર્ક મિત્રો કરવાનો હોય, જેથી કરીને જે કિરણો છે સીધા આંખ ઉપર પડે, જેના કારણે પણ મિત્રો આંખ ડ્રાય થઈ જવાની સમસ્યા મિત્રો થતી હોય છે. એટલે કે મિત્રો મોબાઈલનો બને એટલો તમારે કામ હોય તેટલો ઉપયોગ કરવાનો, વધારે પડતો ઉપયોગ નહીં કરવાનો. કોઈ પણ વસ્તુનું અતિસાર એટલે કે વધારે પડતા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો મિત્રો એના સાઈડ ઇફેક્ટ ઘણા બધા મિત્રો થઈ શકે છે. એટલે કે તમારે જેટલું કામ હોય એટલું વાપરવાનું, થોડું ઘણું ટાઈમ પણ મિત્રો ફાળવી શકો છો, પરંતુ તમારે એક લિમિટ તમારે બાંધી દેવાની કે ભાઈ મારે આટલો સમય મોબાઈલ યુઝ કરવો છે. અને મિત્રો જે લોકોને કોમ્પ્યુટર વર્ક વધારે રહેતું હોય તો તમામ લોકો મિત્રો ઉનાળાની અંદર બોનસ ટીપમાં મિત્રો એ વસ્તુ છે કે માટલાના પાણીથી દર ત્રણ કલાકે અથવા અઢીથી ત્રણ કલાકે તમારે યાદ જો તમારે ના રહેતું હોય ને તો તમારા મોબાઈલમાં તમારા ટાઈમર મિત્રો સેટ કરી દેવાનો છે અને દર બે અઢી ત્રણ કલાકે માટલાના પાણીથી આંખો તમારે આ રીતે તમારે ધોવાની છે, જેથી કરીને મિત્રો તમારા આંખોનું મોઇશ્ચર છે એ જળવાઈ રહેશે, તમારી આંખો ડ્રાય નહીં થાય અને ખાસ કરીને ઉનાળાની અંદર તમે આ બધી જ સમસ્યાથી મિત્રો તમે બચી શકો છો. આંખોનો મોઇશ્ચર જો પ્રોપર રીતે જળવાઈ રહેશે ને તો જેથી કરીને ખંજવાળ નહીં આવે અને ખંજવાળ નહીં આવે ને તો તમારી આંખો મિત્રો લાલ પણ નહીં થાય. એટલે કે મેં તમને વિડીયોમાં કીધું એટલી બાબતોનું સૌપ્રથમ તમારે ધ્યાન રાખવાનું છે. ઉપાય પણ તમને કીધો કે મુખવાસનું તમારે સેવન કરવાનું છે અને બોનસ ટીપમાં મેં તમને મિત્રો કીધું કે દર બે થી ત્રણ કલાકે તમારા આંખો માટલાના પાણીથી તમારે ધોવાની છે, ફ્રીજના પાણીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે ફ્રીજનું પાણી મિત્રો ઠંડુ હોય છે અને એ ઠંડા પાણીથી જો તમે આંખો ધોશો તો એના કારણે પણ મિત્રો ઠંડા પાણીના કારણે પણ આંખો ડ્રાય થઈ જવાની મિત્રો શક્યતા રહેતી હોય છે. એટલે કે માટલાના પાણીનો જ ઉપયોગ કરવો અને દર બે થી ત્રણ કલાકે આ રીતે તમારા આંખમાં તમારે છાલોક મારવાના. ત્રણેય વસ્તુનું તમે કોમ્બિનેશન, એ ત્રણેય ઉપાય મેં તમને કીધું, બોનસ ટીપ બધું તમે જો આજથી ચાલુ કરી દેશો ને તો ઉનાળાની અંદર આંખોની બધી જ સમસ્યાથી તમે બચી શકો છો અને એક સ્વસ્થ અને એક સારી લાઈફ તમે જીવી શકો છો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.